રામ રામ ખેડૂત મિત્રો. ભાઈ ભાઈ આપણે એક વાડી આવી ગયા છીએ ભાઈ. જોરદારની નુકસાન છે ભાઈ આમાં. તમે ભાઈ ખેડૂત આ સહન કરી શકે, બીજું કોઈ ન કરી શકે. અનુભવ હોય ભાઈ કેજો ને જરાક. આ ભાઈ હું છે એ જોજો. જો આ ખરેખર જોઈ લ્યો, એવું નથી મિત્રો. જોવો આ, હવે આ પાછી કોરે બધા એમ કે પાણી લાગી ગયું ને ઓલું લાગી ગયું ને આમાં પાણી લાગે ભાઈ, બરોબર. તો આ બધું આપણું ખેતર છે આ બાજુમાં, જોઈ લ્યો આ. એમાં ક્યાંય નથી જુઓ. અને આમાં જોરદાર એવો હુકારો આવી ગયો છે, જોઈ લ્યો. દર વખતે એમાં ભાઈ માંડવી જ હોય, કોઈ દી એવો પ્રશ્ન નથી થયો ને આ વખતે જ થયો હે. જો આમ લાઈન પછી લાઈન હાલી જ જાય છે, જોઈ લ્યો. જો અહીંયા તો બહુ વધારે છે, જોઈ લ્યો. હવે ભાઈ આમાં ખેડૂતને શું કરવું હોય, પાછું વાવેતર કરે તો પાછતરું થાય અને બીજી વાર વાવે તો ના ભેગું થાય. એમાં વાવવું હોય ને, જુઓ આ કેને કહેવા જવું ભાઈ આવું એ નથી સમજાતું મિત્રો. આ કોઈ કેટલા જણા ભાઈ અગ્રવાર અહીંયા આવી ગયા, આવીને જોઈ ગયા હે. આ કોઈ આનું કંઈ કહી નથી શકતા કા છે હું. બધે અલગ અલગ આઈડિયો આપે કે હુકારો છે ને પાણી લાગી ગયું ને ઓલું થયું ને, પાકું રિઝલ્ટ કોઈ કહી નથી શકતું. જોવો આ તમારા નજરની સામે હે ભાઈ, ખરેખર હો ભાઈ.